હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ જોતી ઓલની મજામાં તો છો બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મડેજા. તો ફાઇનલ મિત્રો, આજે આપણે હવારમાં આવી ગયા છીએ વાડીએ ને હવે મિત્રો મારે હવે વાટી જઈને પાછું ગામમાં જવાનું તકો થાય. તો હાલો પેલા ફટાફટ આપણે ગામમાં જઈ, પછી આપણે ડાયરેક્ટ માંડવી પાણી વારવાનું છે. તો આપણે પેલા ફટાફટ ગામમાં જઈએ, હાલો. તો મિત્રો, આપણે માંડવી વાવી હતી, હવે એમાં છે ને આપણે ધોરિયો કરીને પછી પાણી પાવાનું છે. આપણે કાલ સવારે માંડવી વાવી હતી ને હવે આજે બીજા દિવસે આપણે જો ધોરિયો કરીને, ધોરિયો જો હજી કામ ચાલુ જ છે, ધોરિયો થાય છે ટ્રેક્ટરથી. તો ધોરિયો કરી, ધોરિયો હરખો કરીને પછી એને માંડવીને પાણી પાવાનું છે હવે. અને આમાં મિત્રો કપાયા સોંપવાના આપણે. પછી આમાં હે ને રા પાકીને પછી મજા આવે. રા પાકી નાખો એટલે ધોકર બોકર હોય ને પડી જાય. એટલે આમાં પેલા રા પાકશું ને પછી કપાયા સોંપશું કોરામાં. ને જો હજી ધોરિયાનું કામ ચાલુ જ છે, તે ધોરિયો હજી જો થાય જ છે. પછી પારો હજી બાંધવો જો આમાં ઓલા સીટે લગીને વહી ગયું છે. તો માંડવીને આજ પાણી પાઈ દેવું છે. અને મિત્રો, આપણા કપાસિયા સારા ઉગી ગયા, હું તમને બતાવું. હું ઓલા છે વૈસલા પડામાં, હું ઉપર પડામાં હું, એટલે એને થોડીક સાતા વાર લાગશે, એટલે તમને બતાવું હમણાં. મિત્રો, ફાઇનલ મિત્રો આપણે માંડવીનું પાણી ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, તો પેરો ક્યારે આમ પાણી જાય છે હજી તો, હવે તો ભેગું હજી તો. જો હરે હરે પાણી ચાલુ કરી દીધું છે. આ બધી પાવાની માંડવી હવે આપણે હરે હરે આજ ચાલુ કરી દીધું છે હવે. મિત્રો, આપણે ક્યારો ભરાતો હજી વાર લાગશે. અને આપણે તો જો અહીંયા પારે જ બાંધવા જોઈએ, અમુક અમુક અહીંયા સેટા આગળ ન પગ્યો એટલે પારા બાંધવો છે, ધોરી કરવાનો છે. એટલે આપણે થોડીક વાર આરામ કરી લેવાનો. આ નાકામ પાણી આવે ને ત્યારે આ દોરિયામાં હે દોરિયો કમ્પ્લીટ હોવો જોઈએ, બે એટલું જ કરવાનું. એટલે આ લીમડા સાંઈ આપણે આવીને બેઠા, આપણે હવે શું કામ છે? લીમડા સાંઈ બેઠા બેઠા હવે એને ફોન જોવી. હવે કંઈ અમે કંઈ કામી નથી, ધોરિયો થતો જાય ને પાણી વળતું જાય, બીજું કાંઈ ન હોય એમાં. હવે શત્રુ કાકા આવે, જો નાકો ન તૂટે ને માટે જો કાપો લેતા આવે, કાંઈક આડો રાખતો એટલે એને પાણી કપાય નહીં, નકર પાણી એને કાપી નાખે ધોરિયાને. મિત્રો, હું અત્યારે હવે વારું છું પાણી, કાકા આકે રાપ મારે છે. અત્યારે જો રાપ માર દે છે એટલે એને કાલ કે પરમદી કપાયા સોંપી દેવા છે એમાં. ને આમાં કાલ કે પરમદી એને બે દી થાય ને પાણી છે ને પી જાય માંડવી. હજી અડધો ક્યારો થોડોક બાકી હવે, અડધો હવે બાકી રહી ગયો. હવે અડધી કલાકે ક્યારો ભરાય.
કાલ તો મિત્રો આપણે બધો કપા પાઈ દીધો હતો, એટલે કપામાં કાંઈ ઉપાધિ નથી. હવે બે બે દીધો, હવે માંડવી હવે પાઈ દેવાની છે એટલી. હવે પછી કપામાં પાણી પાવું ત્યાં તો લગભગ વરસાદ આવી જાય બે દીમાં લાગે એવું મને. મિત્રો, આપણે કપાસિયા ઉગી ગયા હો. જો તમને બતાવું, જો આ એક અહીંયા ઉગવા પડશે મિત્રો હાલની અંદર, કાલ લગભગ દેખાઈ જાય. એક અહીંયા એક દેખાવા ઉપર છે. હા, તો દેખાઈ ગયો મિત્રો. એક અહીંયા ઉગવા ઉપર છે, એટલે હે ને બે દીમાં તો મિત્રો હે ને દેખાઈ જાય કપાસિયા, વાંધો નહીં આવે, કપાસિયા ઉગી તો જાહે. મિત્રો, કેરો ભરાતા વાર લાગે તો આપણે તડકો થઈ ગયો હોય તો આપણે વાડીએ જાય છે. એ આપણે તો કેરો ભરાતા હજી વાર લાગે છે. ધીમે ધીમે પાણી આવે. બે બે મોટર ચાલુ છે પાછી, એટલે દાળની એક મોટર ચાલુ છે ને આપણે આ મોટર ચાલુ છે, એટલે ધીમું ધીમું પાણી આવે. એટલે તો અડધી કલાક કેરો ભરે છે. જુઓ તમે, ને આપણે રાપ હાલે એમાં. જો મિત્રો, આપણે રાપ હાલે છે ને આપણે કપાસિયા હારા ઉગી ગયા. જો કપાસિયામાં મિત્રો કંઈ વાંધો જ નથી. હવે હવે એક બે દી માં પાઈ દેવા જ છે, કાલે જ પાઈ દેવા એવું લાગે ને તો. હવે મિત્રો, હવે કંઈ કામ નથી તો આપણે હેને સાયા બેઠા છે અત્યારે, આરામ કરી. હવે ટ્રેક્ટર હાકે શત્રુ, એટલે આપણે અત્યારે સવારે હતા ને એની કપડાં પછી પહેરી લીધા છે. હું તમે જો ટ્રેક્ટરમાં હાલે, તમને અહીંયા બતાવું અહીંયા જઈને. તો મિત્રો, આપણે આપણા આ પડામાં હે ને ટ્રેક્ટર હાલે છે. સારું, આપણે વાવી હતી. તો મિત્રો, ટ્રેક્ટર તો હાલે ને આપણે હવે હે ને સાંયે બેસી. હવે તડકાનું હું ખાલી ખોટું ઓલું કરવું, તો આપણે જરાક હવે સાંયે બેસી. હવે પછી મિત્રો, ઓલા ભાગમાં જે ચાર હજી વાટવાની છે ને, આ પછી એમાંય ચોખ્ખું જે કરવાનું, રાપ બાપ મારવી જોશે. હજી પડું બાકી જ છે મિત્રો, હજી આખું એમાં કંઈ કર્યું જ નથી, હજી કરવાનું બાકી છે હવે. તો મિત્રો, આપણે સાંયે આવી ગયા છીએ હવે.
તો મિત્રો, આપણે અહીં બ્લોકને પૂરો કર્યો. તમને કેવો વિડીયો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢેરા.